નમસ્કાર દર્શક મિત્રો, Vadodara news ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના ટાવર ચાર રસ્તા પાસે આવેલા ગોપાલ ભજીયા હાઉસ દ્વારા તેઓનો ખરાબ તેલનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા તેઓ સામે પ્રતિક્રિયા આપી હતી કે આ વીડિયો ખોટો છે તેમ જણાવ્યું હતું અને તેઓ તેમના ગ્રાહકો પ્રત્યે વફાદાર છે, તેઓના સ્વાસ્થ્યની તેમને ચિંતા પણ છે.
છેલ્લા 25 વર્ષ ઉપરાંતથી ગોપાલ ભજીયા હાઉસ ગ્રાહકોમાં સન્માનજનક નામ ધરાવે છે અને ગ્રાહકોની તમામ બાબતોની ચિંતા કરી સર્વિસીસ પૂરી પાડે છે. ત્યારે થોડા દિવસો પહેલા સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થયેલ હતો, જેમાં ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા અલગ અલગ જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તેમાં એક જ તેલમાં વારંવાર નાસ્તો બનાવતા હોવાનું ધ્યાનમાં આવ્યું હતું, જે બદલ ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા કેટલીક જગ્યા પર તેલનો નાશ કરવામાં આવ્યો છે. પરંતુ વિડીયોમાં જે તેલ બતાવવામાં આવ્યું છે તે બીજી દુકાનનું છે, જ્યારે આ વિડીયોને ગોપાલ ભજીયા હાઉસ સાથે કોઈ નિસ્બત નથી. ત્યારે આજે ગોપાલ ભજીયા હાઉસના મનોજભાઈ રાજપૂતે આ મુદ્દે પોતાની પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે અમારી દુકાનનો વીડિયો અને તેલનો વીડિયો બંને અલગ અલગ છે અને અમારા ગ્રાહકો પ્રત્યે અમે વફાદાર છીએ અને ગ્રાહકો પણ અમારી સર્વિસને જાણે છે, જેથી આવો વીડિયો જોઈ કોઈએ પણ ચિંતા કરવાની જરૂર નથી. આપણે ઉલ્લેખનીય છે કે ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા ગોપાલ ભજીયા હાઉસમાં ચેકિંગ કરતા કંઈ જ વાંધાજનક મળ્યું ન હતું, પરંતુ લાયસન્સ એક અઠવાડિયા પૂર્વે જ પૂરું થઈ જતા લાયસન્સ રિન્યૂ કરાવવા કહ્યું હતું, જે બાદ લાયસન્સ રિન્યૂ કરાવવાની પ્રક્રિયા પણ પૂરી કરી દેવામાં આવી છે.
હું ગોપાલ ભજીયા હાઉસનો ઓનર બોલું છું. તો મને ખબર પડી છે કે મારો સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. એ વીડિયો મારી દુકાનનો જ છે, પણ એ બીજું બધું બહારનું જે બીજા કોઈના ત્યાં એ લોકોએ રેડ પાડી હતી સાહેબ લોકોએ, એ મારી દુકાનમાં વીડિયો એડિટિંગ કરીને કર્યા છે. જે તેલના સેમ્પલ લીધા છે, મારા ત્યાં તો કોઈ આવી કશું થયું નથી. જે તેલ એ લોકોએ નાશ કર્યો છે, જે ગટરમાં ફેંકાવડાયો છે, એ મારા ત્યાંનો વીડિયો નથી, એ બીજા કોઈનો વીડિયો મારામાં એડિટ કરેલો છે. અમને અમારી શોપ વર્ષોથી ચાલુ છે. બરોડામાં મારું બહુ મોટું નામ છે ગોપાલ ભજીયા હાઉસનું. બધા ગ્રાહકને, મારા ગ્રાહકોને બધાને ખબર છે કે અમે ફ્રેશ જ નાસ્તો આપીએ છીએ અને મારા ત્યાં બહુ સ્વચ્છતાથી કામ થાય છે. અમે ગ્રાહકને બધી ફેસિલિટી આપીએ છીએ. પણ આ ખબર નહીં કેવી રીતે વીડિયો કોઈએ વાયરલ કર્યો છે. અને મારી પાસે બધું જ છે, કોર્પોરેશન જે માગે મારી પાસે બધું જ હોય છે અવેલેબલ. પણ હવે શું ખબર શું થયું. મારે તો બધું વસ્તુ મારા ત્યાં ફ્રેશ જ વેચાય છે. બધા ગ્રાહકોને, મારા ગ્રાહકોને ખબર જ છે કે 25-30 વર્ષથી અમે લોકો બરોડામાં બહુ મોટું નામ ધરાવીએ છીએ. બહુ મહેનત કરીને અમે લોકો આગળ આવ્યા છે અને આટલી મોટી અમે શોપ કરી છે.
રહ્યા છે અને પ્રોપર હાઇજીન ને પ્રોપર બધી વસ્તુ સારી બ્રાન્ડનું, ચીઝ બી એ લોકો અમૂલનું જ યુઝ કરે છે. એ રીતે આ અમને ટેસ્ટમાં બી બધું વ્યવસ્થિત લાગ્યું છે અને પ્રોપર હાઇજીનમાં બી વ્યવસ્થિત છે. તો હું પર્સનલી રિકમેન્ડ કરીશ કે ગોપાલ ભજીયા હાઉસના સમોસા, ભજીયા, વડાપાઉં તમે એ ખાઓ, એ જ પ્રોપર છે અને એ લોકો બધી રીતે ધ્યાન રાખીને સારી રીતે ને સારું જ બનાવે છે.